પાટણ જિલ્લાના હારીજ તાલુકાના મામલતદાર વેનાજી પટેલના રહસ્યમય મોતથી હડકંપ મચ્યો છે. મૂળ દિયોદરના વતની એવા પંચાવન વર્ષીય વેનાજી ત્રણ માળની મામલતદાર કચેરીની નીચે અગાશીથી પટકાયેલી હાલતમાં મળ્યા. આજે રવિવાર હોવાના કારણે મામલતદાર કચેરીમાં રજા હતી, પરંતુ આજે ત્રણ વાગે હારીજ મામલતદાર કચેરીમાં સ્ટાફ સાથે મીટિંગ હતી, પરંતુ વેનાજી વહેલી સવારે સાડા નવ વાગ્યે જ મામલતદાર કચેરીમાં આવી ગયા હતા. તે સમયે કચેરીમાં માત્ર ચોકીદાર હાજર હતા. તો પોલીસે કહ્યું છે કે કયા કારણોસર આત્મહત્યા કરી તેની તપાસ કરવામાં આવી રહી છે. મામલતદાર વેનાજી પટેલે આત્મહત્યા કરી છે. કચેરીના ત્રીજા માળેથી પડતું મૂકીને આત્મહત્યા કરી તેવી જાણકારી પોલીસે આપી. પોતાની ખાનગી કાર લઈને વેનાજી પટેલ કચેરી આવ્યા હતા. એફએસએલની ટીમ પણ તપાસમાં જોડાઈ છે. જો કે કયા કારણોસર આત્મહત્યા કરી છે તેની તપાસ ચાલી રહી છે.
હારીજ તાલુકામાં મામલતદાર તરીકે ફરજ બજાવતા વી ઓ પટેલ સાહેબ નાઓનું આજરોજ સવારે આશરે સાડા નવ વાગે એમની કચેરી, જે સરદાર સરોવર નિગમમાં હમણાં છેલ્લા થોડા સમયથી હારીજ મામલતદાર કચેરીથી એના ત્રીજા માળે ધાબા ઉપરથી પડતું મૂકી અને સુસાઇડ કરેલ છે. જે બાબતે એમના નાયબ મામલતદારશ્રીએ અત્રે પોલીસ સ્ટેશને જાણ કરેલ છે અને એ બાબતે અકસ્માત મોત હાલમાં હારીજ પોલીસ સ્ટેશન નોંધી અને આગળની તપાસ શરૂ કરવામાં આવેલ છે અને એમના જે ડેડ બોડી છે એને પેનલ ડૉક્ટરથી ઇન્ક્વેસ્ટ કરવા માટે મોકલી આપેલ છે. હજુ સુધી જે તપાસ થઈ છે એમાં કારણ જાણી શકાયું નથી, પરંતુ અમે ઊંડાણપૂર્વક તપાસ કરીશું. એ હજુ અમને જાણવા મળ્યું નથી, કારણ કે અમે સવારથી આ જે બનાવ બન્યો છે એના પછીથી આનો હાલની એમના જે ઇન્ક્વેસ્ટ આના બધું છે એમાં એંગેજ છીએ, એટલે એ બાબતની સંપૂર્ણ તપાસ થશે.